નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, સૌરાષ્ટ્રની અંદર હાલ જે છે એ શિયાળુ વાવેતર એટલે કહેવામાં આવે કે ધાણા છે, જીરું છે, વરિયાળી છે, ડુંગળી છે, આવા પાકોનું વાવેતર કરવાનો સમયગાળો. મિત્રો, જીરું જે છે એ આપણા સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને જે છે એ ઉત્તર ગુજરાત અને આપણા સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર એ જીરાનું વાવેતર થાય છે. જીરાનું વાવેતર ઘણા બધા ખેડૂત મિત્રોએ કરી પણ દીધું છે. જે ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કરી દીધું છે, જેને જીરું ઉગી ગયું છે, એ તમામ ખેડૂત મિત્રોને જે છે એ મિત્રો આજે આપણે એક સરસ મજાની એક ટિપ્સ કયો તો ટિપ્સ, સલાહ કયો તો સલાહ, અને જે છે એક નાના ભાઈ તરીકેની જે છે એક અમારી કહેવામાં આવે કે ભાઈ ખેડૂતોને જે છે એ જીરું જે છે પહેલેથી સારું થાય એના માટેની એક સૂચન કયો તો સૂચન એ અમારે આજે તમને કરવાનું. ત્યારે આજે અમારા એક પ્રગતિશીલ ખેડૂત છે કે જેણે જીરું ઉગાડી દીધું છે, ત્યારે એમની પાસેથી જાણીએ એમણે જીરું કયું વાવ્યું છે, જીરું ક્યારે વાવ્યું છે, જીરાનું કેટલું પ્રમાણ રાખ્યું છે, કેવા ખાતરોનો ઉપયોગ કર્યો છે અને હવે પછી જે છે આની અંદર હું શું કરવાના છે એમની પાસેથી જાણીએ. આપનો પરિચય?
મારું નામ ગામના રાજપીપળા.
નવા રાજપીપળા ગામ. તમારું નામ?
અજીતભાઈ પરબતભાઈ ઝાલા.
અજીતભાઈ પરબતભાઈ ઝાલા. તમારું કોટડા સાંગાણી, તાલુકો કોટડા સાંગાણી.
કોટડા તાલુકો.
તમારો મોબાઈલ નંબર એક આપજો અજીતભાઈ.
6354372943.
અજીતભાઈ, કેટલા સમયથી તમે ખેતી કરી રહ્યા છો?
ખેતી ભણીને તરત જ ખેતી જ કરવા માંડ્યો.
એમ ભણીને પછી ઝપટ જ બોલાવી.
બોલાય, ઝપટ જ બોલાય.
સરસ સરસ. અને આ વખતે કેટલા વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે?
આ 1.5 વીઘાનું ઉગાડી દીધું ને 1.5 વીઘાનું આ કોણ ચાલે.
અત્યારે 1.5 વીઘાનું જે છે એ ઉગાડી દીધું છે. તમે પણ ઉતાવળા ખરા, ગામમાં આજે બધાએ કોઈ ઉગાડ્યું નથી, તમે ઉગાડી દીધું.
હા, પેલા હો, અંધાની પેલા.
બરોબર. હંધાની પહેલાં જે છે એ જીરું ઉગાડી દીધું છે. જીરું જે છે એ કેટલું જીરું નાખ્યું છે આની અંદર 1.5 વીઘામાં?
વીઘે 2.5 કિલો નાખ્યું.
વીઘે 2.5 કિલો જેવું જીરું નાખ્યું છે. અને પાયામાં ખાતરો કેટલાક નાખ્યા છે?
એમાં 12-32
12-32નું નાખ્યું છે, બરાબર છે. અને જીરાની અંદર જે છે એ કેટલા પિયત આપ્યા છે, કેટલા પાણે ઉગી ગયું છે?
3 પિયત આપ્યા જ. પછી તો વરસાદ વરસાદ રાખતો હતો એટલે કંઈ જરૂર હતી.
3 પિયત આપી દીધું. હા હા, બરાબર છે. એટલે વરસાદ જે છે ઝપટ બોલાય પણ કાંઈ વાંધો ન આવ્યો, પછી ઉગ્યું.
વાંધો ન, પછી ઉગ્યું.
બરોબર છે. નકર વરસાદમાં આવી ગયો તો હેરાન થાત.
તો હેરાન થાય.
બરોબર છે, બરોબર છે, સરસ.
વરસાદ ગયો પછી ઉગ્યું.
હવે જીરાની અંદર જે છે એ ખાસ કરીને ખેડૂત મિત્રો જો વાત કરવામાં આવે તો જીરું જે છે એ આપણો સેન્સિટિવ પાક છે. જીરાની અંદર જે છે એ પ્રથમ પિયત જે છે એ મિત્રો આપીએ ત્યારે જ ખાસ કરીને ખેડૂત મિત્રો જે છે એ એની અંદર પ્રથમ છંટકાવ જે છે આપણે શેનો મારવો, તો કે આ જોડી નંબર 1. અને આ જોડી નંબર 1 એટલે ભાઈ અજીતભાઈ જે જીગરી જે છે એ જીગરી એક પંપમાં 50 ml અને પ્રોસીડ જે છે એક પંપમાં 25 ગ્રામ. જ્યારે જીરાની અંદર પ્રથમ છંટકાવ કરવાનો થાય ત્યારે બીજું કંઈ વિચારવાનું નથી, આ બંને જે છે એનો છંટકાવ જે છે એ કરવાનો છે. શા માટે છંટકાવ કરવાનો? તો કે જીરું જે છે એ ઉગ્યું એટલે ધોકા જેવું ઉગવું જોઈએ.
જુસ્સોદાર છોડવો બનવો જોઈએ, છોડને જરૂરી પોષણ મળવું જોઈએ અને એ પોષણ જે છે એ જીગરીમાં જે એમિનો છે, ફોલિક છે, હ્યુમિક છે, સાથે સાથે જે માઇક્રોબ્સ જુદા જુદા જે છે પોષક તત્વો જે છે એની અંદર એડ કરવામાં આવેલા છે, જેથી કરીને એને પોષણ સારામાં સારું મળશે. બીજું, જીરાની અંદર જે છે એ ડાળીની સંખ્યા વધે, જીરાની અંદર જે છે એ છોડવો જે છે એની અંદર ડાળીની સંખ્યા વધે તો જ જે છે એ વધારે ઉત્પાદન મળવાનું છે.
હા હા
તો પ્રોસીડ જે છે એની અંદર આવેલું ફોલિક એસિડ એ ડાળીની સંખ્યા વધારે છે. પહેલેથી જ છોડની અંદર ડાળીની સંખ્યા વધે એના માટે જીરું ઉગ્યાનો પહેલો છંટકાવ પ્રોસીડનો જો મારી દેવામાં આવે તો એની અંદર ડાળીની સંખ્યા વધશે અને ડાળીની સંખ્યા વધી તો આપોઆપ ઉત્પાદન વધવાનું છે. તો જીગરી અને પ્રોસીડ આ જે છે એનો ઉપયોગ આપણે કરવાનો છે. ખાસ કરીને ખેડૂત મિત્રો એ પણ આ ધ્યાનમાં રાખવાનું છે કે આ બંને તો મારવાનું જ છે, પણ જો તમારા જીરાની અંદર જીરું અત્યારે તડકી પડે છે, હમણાં જે છે આપણે જીરાને એ કહેવાય કે તડકો થોડોક લાગે એટલે કે જેવું વાતાવરણ બંધાવજો, સવારે થોડુંક એવું હવે ટાઈટ પડવા મળે એમ હજે કોટ પહેરવો પડે એવું થાય છે, પણ હજે જે છે એ ઠંડીનું વાતાવરણ જોવે એવું જે થયું નથી, એટલા માટે એની અંદર થ્રિપ્સનો પણ એટેક એટલો જ જોવા મળે છે.
હા, ટાઈટ પડવા માંડી
તો આ થ્રિપ્સ માટે થઈ અને મિત્રો ફિપ્રોનિલ છે, પ્રોફેનોફોસ છે, સાથે સાથે જે છે ડેલ્ટા છે, આલ્ફા છે, આનો પણ ઉપયોગ તમે કરી શકો છો. આ કોઈ દવાઓ ન મારવી હોય તો પ્રાકૃતિક રીતે તૈયાર કરતા ખેડૂતો હોય તો અગ્નિસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, આનો પણ ઉપયોગ કરી શકાય. આ સિવાય જે છે એ સીઝ ફાયર, આનો પણ તમે ઉપયોગ કરો તો આપણને જે છે એ થ્રિપ્સ જે છે એને આપણે કંટ્રોલ કરી શકીએ.
કરી છે.
આપણે જે છે એ થ્રિપ્સ જે છે એને પણ હારી મારવી એ ખૂબ અગત્યની છે, કારણ કે જીરું ઉગ્યા ભેગું જ અત્યારના સમયની અંદર પણ આ છોડની અંદર તમે આપણે જોઈ રહ્યા છીએ તો તમામની અંદર જે છે આપણે થ્રિપ્સ અત્યારે જોવા મળી રહી છે. તો ખાસ અજીતભાઈ, આનો છંટકાવ જે છે આપણે કરવાનો છે અને આ છંટકાવ કર્યા પછી કેવી રીતનું રિઝલ્ટ હું મળે છે એ અમારા ઝાલાભાઈને કહેજો.
છે. કઈ
ઝાલાભાઈ જે છે એ એક ઝાલાભાઈને પણ આપણે કહીએ, ઝાલાભાઈ તમારો મોબાઈલ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો જે છે એ આપણો સંપર્ક સાધી શકે.
93133 10120.
આ ઝાલાભાઈ જે છે એ એમને કોટડા સાંગાણીની અંદર, અહીંયા રાજપીપળાની અંદર અને જે છે એ સત્તાપર ગામની અંદર એ શોપ ધરાવે છે અને એ આપણા દ્વારા ભલામણ કરવામાં આવેલી તમામ પ્રોડક્ટ જે છે એ તેમને ત્યાં એ રાખે છે અને ખેડૂતોને જે છે એ આપે છે. અને એમની પાસેથી પણ આપણે એક વિડીયોમાં અગાઉ જે છે એ આજે એક વિડીયો બનાવવાના છે કે એને આપણી પ્રોડક્ટ કેવી લાગી એમની પાસેથી જાણવાનો પ્રયત્ન આપણે કરવાના છે, એ અગાઉના હવે પછીના વિડીયોમાં કરશું. આજે આપણે અજીતભાઈએ એના જીરું ઉગાડી દીધું છે અને જીરો જે છે એને ખૂબ સારું થાય એવી આપણે એમને શુભકામનાઓ પણ પાઠવી અને જીરાની અંદર જે છે એ કેવું પરિણામ મળે છે એ એમની પાસેથી પણ આપણે પાછળથી આવી અને ફરી પણ વિડીયો અહીંયા બનાવશું ઝાલાભાઈ, જેથી કરીને એ આપણે એનો ખ્યાલ આવે.
આવે.
ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે 923193689. આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.